નમસ્કાર મિત્રો, આજે તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસને આજના મગફળીના આપણે તાજા બજાર ભાવ જાણીશું. મગફળીની બજારમાં આજે સ્થિરતા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર અગિયારસોથી તેરસો આસપાસ દેખાઈ રહી છે વધઘટ સાથે. મગફળીની બજારમાં આ વર્ષ દરમિયાન કોઈ મોટો સુધારો આવે તેવા સંજોગો જણાઈ રહ્યા નથી. આ મુજબ બજાર ચાલ્યા કરશે. આવકો વધતા હજુ પણ ગેપ પણ જોવા મળી શકે છે ભાવમાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, મગફળી જાડીના ભાવ જોઈએ તો ખેડબ્રહ્મા આઠસો પચાસથી એક હજાર રૂપિયા, જેતપુર છસો પંચોતેરથી બારસો ને એકાણું રૂપિયા, પોરબંદર નવસોથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, રાજકોટ એક હજાર ત્રીસથી ચૌદસો રૂપિયા, મોડાસા એક હજારથી પંદરસો ને બાર રૂપિયા, જામજોધપુર આઠસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા, વિસાવદર આઠસો એંશીથી તેરસો ને છોતેર રૂપિયા, વેરાવળ આઠસો પાંચથી તેરસો ને બાર રૂપિયા, ધ્રાંગધ્રા આઠસો પાસઠથી બારસો ને છત્રીસ રૂપિયા, વડગામ અગિયારસોથી ચૌદસો રૂપિયા, દાહોદ નવસો વીસથી એક હજાર રૂપિયા, કોડીનાર આઠસો નેવુંથી ચૌદસો ને ચૌદ રૂપિયા, સિદ્ધપુર એક હજાર પચાસથી બારસો ને એક્યાસી રૂપિયા, હળવદ નવસો પચાસથી પંદરસો ને પાંચ રૂપિયા, ડીસા એક હજાર એંશીથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, બોટાદ સાતસોથી તેરસો ને વીસ રૂપિયા, કુકરવાડા અગિયારસોથી અગિયારસો રૂપિયા, ધ્રોલ આઠસો પંચોતેરથી તેરસો ને વીસ રૂપિયા, ધારી સાતસોથી બારસો ને પંચાવન રૂપિયા, મેદરડા આઠસો પચાસથી તેરસો ને દસ રૂપિયા, સાવરકુંડલા એક હજારથી ચૌદસો રૂપિયા, અમરેલી સાતસો દસથી તેરસો ને નેવું રૂપિયા, લાખાણી બારસોથી તેરસો રૂપિયા, વાંકાનેર સાતસોથી ચૌદસો ને પંદર રૂપિયા, બાબરા એક હજાર પાંચથી તેરસો ને પચીસ રૂપિયા, ભાંભર અગિયારસો પચાસથી તેરસો ને બે રૂપિયા અને હિંમતનગર એક હજારથી સોળસો ને તોતેર રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો મોરબી આઠસોથી બારસો ને સિત્તેર રૂપિયા, જેતપુર છસો નેવુંથી તેરસો ને અગિયાર રૂપિયા, રાજકોટ એક હજાર પચાસથી તેરસો ને એંશી રૂપિયા, જામજોધપુર આઠસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, કોડીનાર આઠસો ચોત્રીસથી બારસો ને ચોત્રીસ રૂપિયા, તલોદ નવસોથી સોળસો ને પંદર રૂપિયા, મેદરડા સાતસો પચાસથી બારસો ને પચીસ રૂપિયા, સાવરકુંડલા નવસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા અને અમરેલી સાતસો પચીસથી બારસો ને ત્રણ રૂપિયા.